પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
વાલા ભાઈ બહેનો, આ કાર્યક્રમમાં આપને ફરીથી મળતા ખૂબ આનંદ થાય છે. દિવસભરના સખત પરિશ્રમ પછી અમારો કાર્યક્રમ સાંભળવાથી આપને શારીરિક અને આત્મિક તાજગી પ્રાપ્ત થશે. તો વિલંબ ન કરતા ચાલો ઈશ્વરના વચનમાં આગળ વધીએ, પ્રભુના સેવકને ધ્યાનથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. આ સર્વેક્ષણ આપણને આખા જૂના કરારનો અભ્યાસ પૂરો કરાવીને નવા કરારની ચાર સુવાર્તાઓમાં લાવ્યો છે. લુકની સુવાર્તાના સર્વેક્ષણના ભાગરૂપે પવિત્ર શાસ્ત્રમાંના લુકના સોળમા અધ્યાયનો આ ફકરો સાંભળો. ઈસુએ તેના શિષ્યોને કહ્યું, એક માણસને એક કારભારી હતો. કારભારી તેના શેઠના પૈસા વેડફી નાખે છે એવી ફરિયાદ શેઠના સાંભળવામાં આવી. તેણે તેને બોલાવીને કહ્યું, તારા વિશે હું આ બધું શું સાંભળું છું? મારી જે મિલકતનો તું કારભાર કરે છે તેનો પૂરેપૂરો હિસાબ આપી દે, કારણ તું હવે મારા કારભારી તરીકે રહી શકશે નહીં. કારભારીએ પોતાના મનમાં આ પ્રમાણે કહ્યું, હવે મારે શું કરવું? હું મજૂરી કરી શકીશ નહીં અને ભીખ માગતા મને શરમ લાગે છે. મારે શું કરવું તેની હવે મને સૂઝ પડે છે. જ્યારે મારી નોકરી જતી રહેશે ત્યારે મને પોતાના ઘરમાં આવકારનાર મિત્રો હોય. તેથી તેણે તેના શેઠના બધા દેવાદારોને વારાફરતી બોલાવ્યા. તેણે પેલાને કહ્યું, મારા શેઠનું તમારે કેટલું દેવું છે? તેણે કહ્યું, સો પીપ તેલ. કારભારીએ તેને કહ્યું, આ રહ્યું તારું ખાતું, બેસીને પચાસ લખ. તેણે બીજાને કહ્યું, તમારે કેટલું દેવું છે? તેણે જવાબ આપ્યો, સો થેલા ઘઉં. કારભારીએ તેને કહ્યું, આ તમારું ખાતું છે, એમાં એંસી લખો. આવી ચાલાકીભર્યું વર્તન જોઈને એ અપ્રમાણિક કારભારીના શેઠે તેની પ્રશંસા કરી, કારણ પ્રકાશના લોકો કરતાં આ દુનિયાના લોકો તેમના સાથીદારો સાથેના વ્યવહારમાં વધારે ચાલાક હોય છે. વળી ઈસુએ કહ્યું, હું તમને પણ એ જ કહું છું, દુનિયાવી સંપત્તિ વડે તમે પોતાને સારું મિત્રો કરી લો, જેથી જ્યારે તમારી સંપત્તિ ખૂટી જાય ત્યારે સાર્વકાલિક ઘરમાં તમારો આવકાર થાય.
જે નાની બાબતોમાં વફાદાર છે તે મોટી બાબતોમાં પણ વફાદાર થશે. જે નાની બાબતોમાં અપ્રમાણિક છે તે મોટી બાબતોમાં પણ અપ્રમાણિક થશે. તેથી જો તમે દુનિયાવી સંપત્તિના વહીવટમાં વફાદાર ન રહો તો તમને સાચી સંપત્તિ કોણ સોંપશે? અને જે બીજા કોઈનું છે તેમાં તમે વિશ્વાસુ રહ્યા નથી તો તમારું પોતાનું તમને કોણ સોંપશે? કારણ પણ કોઈ પણ નોકર બે માણસની નોકરી કરી શકશે નહીં. તે એકને ધિક્કારશે અને બીજા પર પ્રેમ કરશે. તે એકને વફાદાર રહેશે અને બીજાનો તિરસ્કાર કરશે. તમે ઈશ્વર અને સંપત્તિ એ બંનેની સેવા કરી શકશો નહીં. આ બધું સાંભળીને ફરોશીઓ ઈસુની મસ્કરી કરવા લાગ્યા, કારણ કે તેઓ દ્રવ્ય લોભી હતા. લુકના સોળમા અધ્યાયમાં ઈસુએ આપેલા શ્રીમંત માણસના બે દ્રષ્ટાંતો આપણી પાસે છે. આ બંને દ્રષ્ટાંતોને ઈસુની કાર્યપદ્ધતિના જાહેરનામાના સંદર્ભમાં જોવા જોઈએ, જેના વિશે આપણે લુકની સુવાર્તાના શરૂઆતના કાર્યક્રમોમાં જોયું હતું. લુકના મત પ્રમાણે ઈસુએ તેમની સેવાના કાર્યપદ્ધતિ જાહેરનામા સાથે કરી હતી. તે જાહેરનામું આપણે માટે તેમના કાર્ય અને સેવાની રૂપરેખા છે. તેમના જાહેરનામા પ્રમાણે તેમની સેવા અને તેમનું કાર્ય, તેમનો સંદેશો, તેમનો સુસમાચાર આત્મિક રીતે કંગાળ લોકોને એવી રીતે પ્રગટ કરવાનો હતો કે જેથી તેઓ આંધળા, બંધનયુક્ત, ભાંગેલા લોકો દેખતા થાય, મુક્ત થાય અને સાજાપણું પ્રાપ્ત કરે. લુકની સુવાર્તામાં ઈસુ ખ્રિસ્ત આ જાહેરનામું ચોથા અધ્યાયમાં પ્રગટ કરે છે. તે આપણે જોઈએ છીએ. ઈસુ તેના પાંચમા અધ્યાયમાં સાબિત કરે છે. લુકની સુવાર્તામાં તે તેનો અમલ કરે છે. લુકની સુવાર્તામાં આપણે જોઈએ છીએ કે ઈસુ લોકો તરફ વળે છે અને તેઓને પડકાર આપે છે, શું તમે આ જાહેરનામાનું અમલ કરવામાં મારા ભાગીદાર બનશો? તે જ્યારે પિત્તરની જેમ શિષ્યોને પસંદ કરે છે ત્યારે આપણે જોઈએ છીએ કે તે તેઓને માછલી પકડવા કરતાં માણસો પકડવા માટે પડકાર આપતા જોવા મળે છે. આપણે લુકના પંદરમા અધ્યાયમાં ખોવાયેલી વસ્તુઓના દ્રષ્ટાંતમાં જોયું કે જે લોકો ખોવાયેલાને બચી ગયેલા જોઈને નાખુશ હતા તેઓને ઈસુએ કહ્યું, તમે અંદર આવીને જે લોકો ખોવાયેલા હતા તેમની સાથે ભાગ નહીં લો. ઈસુએ કહ્યું, તેઓમાંના કેટલાક લોકો ખોવાયેલા ઘેટા જેવા, કેટલાક ખોવાયેલા સિક્કા જેવા અને કેટલાક ઉડાવ દીકરા જેવા છે. જ્યારે ખોવાયેલું મળે છે ત્યારે આખું સ્વર્ગ આનંદ કરે છે, તો શા માટે તમે આનંદ કરતા નથી? જ્યારે કોઈ ખોવાયેલો બચી જાય છે ત્યારે શા માટે તમે મોટાભાઈ જેવા બની જાઓ છો, જે અંદર આવીને ભાગ લેતો નથી પરંતુ ગુસ્સે થાય છે?
પ્રિય મિત્ર, ખોવાયેલા વસ્તુઓના દ્રષ્ટાંત પછી લુકના સોળમા અધ્યાયમાં ઈસુ ધનવાન માણસો વિશે બે દ્રષ્ટાંતો આપે છે. પ્રથમ દ્રષ્ટાંત નકારાત્મક ઉદાહરણ જેવું લાગે છે, પરંતુ તે ખરેખર ઈસુની સાથે તેના કાર્યમાં ભાગીદાર બનવા વિશેનું હકારાત્મક ઉદાહરણ છે. જ્યારે બીજી વાર્તામાં તે શ્રીમંત માણસ વિશે કહે છે. ધનવાન માણસ અને લાજરસનું દ્રષ્ટાંત ઈસુની સાથે તેના કાર્યમાં ભાગીદાર હોવા વિશેનું નકારાત્મક વિધાન છે. આ પ્રથમ દ્રષ્ટાંતને અન્યાયી કારભારીના દ્રષ્ટાંત તરીકે ઓળખવામાં આવે છે. આ દ્રષ્ટાંત ઘણા લોકોને મૂંઝવણમાં મૂકી દે છે, કારણ કે ઘણા લોકો માને છે કે આ દ્રષ્ટાંતમાં ઈસુ અપ્રમાણિકોના વખાણ કરે છે, પરંતુ તે દ્રષ્ટાંત વિશેની ગેરસમજ છે. આ દ્રષ્ટાંત એક માણસ વિશે છે જે કારભારી છે. તેનો અર્થ એ કે તેના કાર્યનો તે સંચાલક અથવા ખજાનચી છે. અહીં આપણને નવા કરારનો એક અગત્યનો શબ્દ મળે છે. જૂનો કરાર દશાંશો વિશે શીખવે છે. જૂનો કરાર અર્પણો આપવાનું શીખવે છે, જે દશાંશો કરતાં પણ વધારે છે. જૂનો કરાર ઈશ્વરના લોકોને બલિદાન વિશે શીખવે છે, જે તેમના માટે કંઈક કિંમતવાળું છે. પરંતુ જ્યારે તમે નવા કરારમાં આવો છો ત્યારે કારભાર શબ્દ મળે છે. કારભારીપણાનો ખ્યાલ એવો નથી કે તમે તમારા કાર્યનો કે તમારી પાસે જે હોય તે અથવા જે કંઈ તમે પ્રાપ્ત કરો તેનો દસમો ભાગ ઈસુને આપો. પ્રિય મિત્ર, તમે જે કાંઈ છો તે અને તમારું જે કાંઈ હોય તે બધું તેનું એટલે કે ઈશ્વરનું છે. મુખ્ય બાબત સંચાલનની છે. તેણે જે તમારા પર ભરોસો રાખીને તમને સોંપ્યું છે તેનો શું તમે વહીવટ કરો છો? તેમાં તમારી સંપત્તિ, તાલંત, સમય, શક્તિ, દાન અને સર્વસ્વનો સમાવેશ થાય છે. યાદ રાખો મિત્ર, કે દ્રષ્ટાંત એક એવી વાર્તા છે કે જેમાં તમે સત્ય શીખવ્યું છે તેને બાજુ પર મૂકી શકો છો. હવે વાર્તામાં એક ધનવાન માણસને એક કારભારી અથવા સંચાલક હોય છે. તેણે જાણ્યું કે તેનો કારભારી તેના પૈસાનો ગેરવહીવટ અથવા બગાડ કરે છે. તેણે તે કારભારીને બોલાવ્યો અને કહ્યું કે તે હિસાબ તપાસનારને બોલાવીને બધા હિસાબી ચોપડા તપાસે. ત્યારે કારભારી બેઠો અને મનમાં બોલ્યો. તેણે મનમાં કહ્યું, અત્યારે મારી પાસે તાકાત છે, મારા શેઠની સંપત્તિ પર અધિકાર છે, પરંતુ જેવા હિસાબ તપાસનાર ચોપડા તપાસશે કે તરત જ મને શિક્ષા થશે અને મારા શેઠની સંપત્તિ મારા પર કોઈ કાબૂમાં રહેશે નહીં. હું શું કરું? તે જુદા જુદા વિકલ્પો વિશે વિચાર કરે છે અને કહે છે, હા, હું જાણું છું કે મારે શું કરવાનું છે.
તેથી તે ધંધાકીય મુસાફરીએ જાય છે. હવે મિત્ર, એ દિવસોમાં જ્યારે તેઓ ધંધો કરતા હતા ત્યારે ધંધાની વાત કરતા પહેલા ગ્રાહક સાથે અઠવાડિયાની મુલાકાતે જતા હતા. હાલમાં આપણે સીધા ધંધા પર જ જઈએ છીએ. આપણે પ્રથમ પાંચ જ મિનિટમાં વેચાણ અને નફો કરવા માગીએ છીએ. તે દિવસોમાં તેઓ સમય લેતા હતા. તેથી અન્યાયી કારભારીએ તેના શેઠના દેવાદાર લોકોની મુલાકાત લેવાની યોજના કરી. ત્યારબાદ મુલાકાતને અંતે તેણે કહ્યું હશે, તમે જાણો છો, તમે મને હંમેશા ગમ્યા છો અને હું તમારા માટે કંઈક સારું કરવાનો છું. મારા શેઠનું તમારે કેટલું દેવું છે? તેઓ કહ્યું હશે, સો માપ ઘઉં. ત્યારે અન્યાયી કારભારીએ કહ્યું હશે, તું શા માટે એંસી માપ લખતો નથી? હું તારું ખાતું પૂરેપૂરું ચૂકવેલું બતાવીશ. તેણે સો માપ તેલના દેવાદાર સાથે પણ એ જ પ્રમાણે કર્યું. જ્યારે તે તેઓને છોડે છે ત્યારે આ લોકો કહે છે, તમારો ખૂબ આભાર, અને તે કહે છે, હું તમને મળીશ. અલબત્ત આ જ આખો વિચાર છે. તેનો વ્યૂ આ છે. તે તેના ભવિષ્ય વિશે જુએ છે. તે કહે છે, અત્યારે હું એવી જગ્યાએ જીવું છું જ્યાં મારી પાસે નોકરી છે, મારા શેઠના પૈસા પર મારો અધિકાર છે. હું આ જે મારા પૈસા નથી તેનો એવી રીતે ઉપયોગ કરીશ કે જ્યારે મારા શેઠ મને નોકરીમાં ન રાખે ત્યારે મારે એવા મિત્રો હોય કે જેઓ મને તેમના ઘરમાં આવકાર આપે. જ્યારે મારી પાસે ક્યાંય જવાનો રસ્તો ન હોય ત્યારે તેઓ મારો આદર સત્કાર કરે. જ્યારે તેના શેઠે તેના કારભારીએ જે કર્યું તે વિશે સાંભળ્યું ત્યારે તેણે તેને એટલા માટે પ્રશંસા કરી નહીં કે તે પૈસા ઉડાવનાર હતો. તેણે અન્યાયી કારભારીના વખાણ કર્યા, કારણ કે તેણે તેના ભવિષ્ય વિશે વિચાર્યું. તેણે જે તેના પૈસા નહોતા તે વડે મિત્રો બનાવ્યા, જેથી જ્યારે તેની નોકરી છૂટી જાય ત્યારે તેની પાસે જવાને માટે કોઈ જગ્યા હોય. હવે આ એક વાર્તા છે, પરંતુ આ વાર્તા દ્વારા કયું સત્ય દર્શાવેલું છે? મુદ્દો ખરેખર ઘણો અદ્ભુત છે. ઈસુ કહે છે, તમે તે કારભારી જેવા છો. તમારી પાસે જે કાંઈ હોય તે બીજાનું છે. તમને જે સોંપેલું છે તેનો ફક્ત તમે વહીવટ કરો છો. જેમ કારભારી જાણતો હતો કે તે રહેવાનો નથી, તેમ તમારે પણ જાણવું જોઈએ કે એક દિવસ તમે મરી જવાના છો અને એક દિવસ આ શબ્દો સાંભળવાના છો. તમે કારભારી તરીકે રહી શકશો નહીં. હવે તારા કારભારીપણાનો હિસાબ આપ. જેમ આ અન્યાયી કારભારી માનતો હતો કે તે તેનું સ્થાન ગુમાવવાનો હતો, તેમ તમારે પણ માનવું જોઈએ કે તે એક દિવસે તમે મૃત્યુ પામવાના છો. તમે જે કંઈ છો અને તમારી પાસે જે કંઈ છે તે પ્રત્યે તમારા વલણ ઉપર તમારા મૃત્યુની હકીકતની કેવી અસર થવી જોઈએ. તમે તે વસ્તુઓને જે રીતે જુઓ છો તે ઉપર પ્રચંડ અસર થવી જોઈએ.
યાદ કરો કે જૂના કરારના સભા શિક્ષકના પુસ્તકમાં સુલેમાન રાજા જીવનના હેતુ અને તેના અર્થ કેવી રીતે જુએ છે. તેણે ધનવાન થવાનો પ્રયત્ન કર્યો અને કદી કોઈ ન હોય એટલો ધનવાન તે બન્યો. એક દિવસે તેની સંપત્તિ તેના મૃત્યુની હકીકત સાથે સામનો કરવો પડ્યો. તેણે કહ્યું, એક દિવસે હું મરી જઈશ ત્યારે આ મેં ભેગી કરેલી મિલકત કોણ વાપરશે? તેના ઉપર મારો કોઈ અધિકાર રહેશે નહીં. આ સંપત્તિ વાપરનાર કોઈ મૂર્ખ હશે. આ બધી મિલકત ભેગી કરવા મેં સખત પરિશ્રમ કર્યો છે. હવે મિત્ર, બીજા શબ્દોમાં કહીએ તો આ દ્રષ્ટાંત જણાવે છે કે તમે તમારી સાથે કંઈ લઈ જઈ શકતા નથી. કોઈકે કહ્યું છે, તમે તમારી સાથે કંઈ લઈ જઈ શકતા નથી, પરંતુ ફક્ત તમે તે સિવાય તે સ્થળે જઈ શકો છો. આ દ્રષ્ટાંત જણાવે છે કે તમે સ્વર્ગમાં રોકાણ કરી શકો છો. આ એકમાત્ર માર્ગ દ્વારા તમારા પૈસાનું સંચાલન કરીને સ્વર્ગમાં રોકાણ કરી શકો છો. ઈશ્વરના રાજ્યના વિસ્તાર માટે તમારા નાણાંનું સંચાલન કરીને તમે સ્વર્ગમાં રોકાણ કરી શકો છો. તમારા નાણાંના યોગ્ય વહીવટને કારણે લોકો ઈસુ ખ્રિસ્તના તારણના જ્ઞાનમાં આવે છે. આ ખ્યાલ છે જેમાં તમે બીજા પરિમાણમાં મિત્રો બનાવો છો. શું તમે ઈસુના કાર્યમાં ઈસુના ભાગીદાર બન્યા છો? શું તમે ખ્રિસ્ત સાથે આ દુનિયાના સેવા કાર્યમાં ભાગીદાર બન્યા છો? આપણે ઘણી બધી રીતે ઈસુ ખ્રિસ્તના કાર્યમાં ભાગીદાર બની શકીએ છીએ. વિશ્વાસી કારભારીપણું એ એક રસ્તો છે. કોઈકે કહ્યું છે કે પંચોતેર ટકા ઈસુ ખ્રિસ્તનું શિક્ષણ કારભારીપણાના વિષય ઉપર છે. તેનો અર્થ એવો નથી કે ઈસુનું શિક્ષણ પંચોતેર ટકા પૈસાના વિષય ઉપર છે. તેનો અર્થ એ છે કે તેમના શિક્ષણના પંચોતેર ટકા શિક્ષણ આ પ્રમાણે છે. તમે તમારા સમયનું શું કરો છો? તમારા જીવન વિશે તમે શું કરો છો? જે તમારું જીવન ઘડે છે એવી વસ્તુઓ, તમારી શક્તિ, તમારા તાલંતો, તમારા દાન, તમારી તંદુરસ્તી અને અલબત્ત તમારા પૈસાનું તમે શું કરો છો? તમને વિશ્વાસુ કારભારી કહી શકાય એવી રીતે શું તમે તમારા જીવનનું સંચાલન કરો છો? જ્યારે તમે નવા કરારમાં આવો છો ત્યારે મિત્ર, માત્ર દશાંશનો જ મુદ્દો નથી, પરંતુ મુદ્દો કારભારીપણાનો પણ છે. તમારી પાસે જે કંઈ છે તે ઈશ્વરનું છે. એક દિવસે એવો પ્રશ્ન પૂછશે નહીં કે તમે કેટલું ઈશ્વરને આપ્યું, પરંતુ શા માટે તમે ઘણું બધું તમારા માટે રાખી મૂક્યું? શા માટે તમે બધા નાણાં તમારા માટે જ ખર્ચ્યા? તે મારા નાણાં હતા. શા માટે વધારે તમારે સારું રાખ્યું અને મારા સેવા કાર્યને સારું શા માટે થોડી મદદ કરી? એવું પૂછવામાં આવશે. વિશ્વાસી કારભારી કોણ છે? અન્યાયી કારભારીને નોકરીમાંથી છૂટો કરવાનો હતો. એટલું જ ચોક્કસપણે આપણે પણ એક દિવસે આવા શબ્દો સાંભળીશું કે હવે તમે વધારે સમય કારભારી રહી શકશો નહીં. અને બીજી આ બાબત સાંભળવા મળશે, હવે તમારા કારભારનો હિસાબ આપો.
જેમાં મેં તમારા પર વિશ્વાસ મૂક્યો તેનો કેવી રીતે વહીવટ કર્યો? તમે મારા કાર્યમાં સહભાગીદાર બની શકો એવી રીતે સંચાલન કર્યું હતું? અપ્રમાણિક કારભારીનું દ્રષ્ટાંત ઘણું હકારાત્મક વિધાન છે, કારણ કે તેમાં નકારાત્મક રીતે એક માણસનું ચિત્રણ કરેલું છે. તે માણસ આપણને ઘણું હકારાત્મક રીતે બતાવે છે કે ઈસુની સાથે તેના કાર્યમાં ભાગીદાર બનવાનું શક્ય છે. આ વાર્તા કહ્યા પછી ઈસુ આ લાગુકરણ કરે છે, જે થોડામાં વિશ્વાસુ છે તે ઘણામાં પણ વિશ્વાસુ છે, અને જે થોડામાં અવિશ્વાસુ છે તે ઘણામાં અવિશ્વાસુ છે. તેથી જો તમે દુનિયાવી સંપત્તિના વહીવટમાં વફાદાર ન રહો તો તમને સાચી સંપત્તિ કોણ સોંપશે? નિખાલસ રીતે આમાં જે ખરેખર કહે છે તે આ પ્રમાણે છે, જો આપણે આપણા નાણાંનો વહીવટ વિશ્વાસુપણે ન કરીએ તો ઈશ્વર આપણને આત્મિક આશીર્વાદ આપશે નહીં. તેનો અર્થ એવો નથી કે દરેક વિશ્વાસીએ શ્રીમંત અધિકારીની જેમ કરવું જોઈએ અને પોતાની બધી સંપત્તિ આપી દેવી જોઈએ. હકીકતમાં તે તેથી વિપરીત શીખવે છે. આ શીખવે છે કે તેણે આ પ્રતિષ્ઠિત ધંધાદારી હોવું જોઈએ, ઘણા સારા સંચાલક હોવું જોઈએ. કદાચ એ કરોડપતિ પણ હોય, કારણ કે તે સાચો સંચાલક છે. પણ જ્યારે તે કરોડપતિ બનશે ત્યારે તે બધું ઈશ્વરનું થશે. તેની કરોડપતિ બનવા માટેની તેની પ્રેરણા ઈશ્વરના કાર્યમાં ભાગીદાર બનવાની હશે. તે ઘણું હકારાત્મક વિધાન છે અને તેના પછી નકારાત્મક વિધાન આવે છે. ઈસુ ખ્રિસ્ત ધનવાન માણસ વિશે બીજી વાર્તા કહે છે. તેણે કહ્યું, એક શ્રીમંત હતો. તે ખૂબ કિંમતી કપડાં પહેરતો અને હંમેશા ભારે મોજશોખમાં જીવતો હતો. તેને કોઈ જ દુઃખ નહોતું. લાજરસ નામે એક માણસ હતો. તે તેના દરવાજા આગળ પડી રહેતો હતો. આ જીવનમાં તે દુઃખી હતો. જો તમે આ નાના દ્રષ્ટાંત વિશે વિચાર કરો તો તે ત્રિઅંકી નાટક જેવું લાગશે. પ્રથમ અંકમાં તમે જોઈ શકશો કે ધનવાન માણસને રેશમની પથારીમાં સૂતો, દરરોજ દબદબાપૂર્વક રહેતો, તેની મેજ પર મિષ્ટાન માણતો તમે જોઈ શકશો. અને દરરોજ તે જ્યારે દરવાજાની બહાર નીકળતો ત્યારે એક લાજરસ નામે ભિખારી તેના દરવાજાની બહાર પડી રહેતો હતો. તેના ફોલ્લા કૂતરા ચાટતા હતા. તેને સૌથી વધારે દુઃખ હતું. શ્રીમંત માણસ આ જીવનમાં સૌથી સુખી માણસ હતો. તે પ્રથમ અંક છે. બંને માણસોના મૃત્યુ એ બીજો અંક છે. તેઓ બંને મૃત્યુ પામે છે. તે વિશે સુલેમાન રાજાએ સભા શિક્ષકમાં લખ્યું છે, એક બાબત બધાને માટે બનશે, શ્રીમંત, દેખાવડા, મૂર્ખો દરેક મૃત્યુ પામે છે.
મૃત્યુ એક મહાન બાબત સર્વ માટે છે. શ્રીમંત માણસ તેના મહેલમાં રેશમી પથારીમાં મૃત્યુ પામે છે અને તેને ભવ્ય વિધિથી દાટવામાં આવે છે. લાજરસ તેના દરવાજા આગળ મરેલો પડેલો છે. આપણે વાંચીએ છીએ કે તેને તો દાટવામાં પણ આવતો નથી. સફાઈ કામદાર આવે છે અને તેના શરીરને ઉચકીને ગાડીમાં નાખે છે. તેના મૃતદેહને કચરાના ઢગલામાં નાખ્યો હશે. તેનું શબ કચરાના ઢગલામાં નાખવામાં આવ્યું. તે બંને મૃત્યુ પામે છે. તે બીજો અંક છે. પરંતુ ત્રીજા અંકનો પડદો ખુલે છે ત્યારે તમે દ્રષ્ટાંતનો મુદ્દો મેળવી શકો છો. હવે બંને માણસો અનંતકાળમાં છે. ભિખારી લાજરસને કોઈ દુઃખ નથી. તે ઇબ્રાહિમની ગોદમાં છે. તેનો એ અર્થ થાય કે તે ઇબ્રાહિમની સાથે નિકટતાની સંગતમાં છે. શ્રીમંત માણસ નર્કમાં છે. તે પીડા ભોગવે છે. તે વેદનામાં છે. આ બે માણસો વચ્ચે અટલ મોટી ખાઈ, મોટી અલગતા છે. તે વિશે કંઈ થઈ શકે તેમ નથી. અને શ્રીમંત માણસે તે વિશે કહ્યું, તે કહે છે તે સાંભળો. ઓ ઇબ્રાહિમ બાપ, લાજરસને મોકલો કે જેથી તે પોતાની આંગળીનું ટેરવું પાણીમાં બોળીને મારી જીભને ઠંડક વાળે. હું અહીં અસહ્ય વેદના ભોગવું છું. પરંતુ ઇબ્રાહિમે કહ્યું, ના, આપણી વચ્ચે એક ઊંડી ખાઈ છે, જેથી અમારી બાજુએથી કોઈ તારી બાજુ આવવા ઈચ્છે તો તે ન આવી શકે, તેમજ તારી બાજુએથી કોઈ અંદર અમારી બાજુ આવવા ઈચ્છે તો તે ઓળંગી શકે નહીં. હવે જ્યારે તેને ખબર પડી ત્યારે તેને તેના પાંચ ભાઈઓ વિશે ચિંતા થઈ. તે કહે છે, હે પિતા ઇબ્રાહિમ, લાજરસને મુએલામાંથી ઉઠાડીને મારા પાંચ ભાઈઓ પાસે મોકલો, જેથી તેઓ આ વેદનાની જગ્યાએ આવી ન પડે. અહીં જૂના કરારના પ્રબોધકો અને નિયમો માટે મોટો ટેકો તમને મળી રહે છે. શ્રીમંત માણસ પાસે શબ્દો ફરી પાછા આવે છે. તેમની પાસે મૂસાનું નિયમશાસ્ત્ર તથા સંદેશાવાહકોના પુસ્તકો છે. તે તારા ભાઈઓને સાંભળવા દે. શ્રીમંત માણસે જવાબ આપ્યો, પિતા ઇબ્રાહિમ, એના કરતાં તો જો કોઈ મરણમાંથી સજીવન થાય અને તેમની પાસે જાય તો તેઓ તેમનું માનશે. બીજા શબ્દો ફરી પાછા સાંભળવા મળે છે. જો તેઓ મૂસા તથા સંદેશાવાહકોનું ન સાંભળે તો પછી કોઈ માણસ મરણમાંથી સજીવન થાય તો પણ તેઓ માનવાના નથી. આ ખૂબ ભયાવહ દ્રષ્ટાંત છે. હું માનું છું કે ત્રીજા અંકમાં આ શ્રીમંત માણસને સૌથી ભયાવહ શબ્દો કહેવામાં આવ્યા છે. તે આ છે, દીકરા, તારા જીવનને યાદ કર. અનંતકાળમાં સૌથી ભયંકર ચિત્ર આ હશે. અહીં આપણને નરકાગ્નિ, અનંત શિક્ષા, અનંત બદલો અને અનંત વેદનાનો વિચાર મળે છે. આ અનંતકાળમાં સૌથી ખરાબ બાબતોમાંની એક એ છે કે શ્રીમંત માણસ પાસે યાદશક્તિ છે.
તેની પાસે આખો અનંતકાળ છે. તેણે આખું જીવન શું કર્યું? આ દ્રષ્ટાંત અન્યાયી કારભારીના દ્રષ્ટાંત પછી આવે છે. ઈશ્વરે આપણામાંના દરેકને જીવન આપ્યું છે અને આપણે તેના સંચાલકો છીએ. ફક્ત પૈસા એકલા જ નહીં, આપણું જીવન ઘડનાર તમામ બાબતો, જેવી કે આપણું જીવન, આપણો સમય, આપણી શક્તિ, આપણા દાન, આપણા તાલંતો, આપણી તંદુરસ્તી, આ બધી જ બાબતો આપણું જીવન બનાવે છે. મુખ્ય બાબત એ છે કે તમે તમારા જીવનમાં શું કર્યું. આ દ્રષ્ટાંત સૌથી વધુ નકારાત્મક ઉદાહરણ છે. અન્યાયી કારભારીનું દ્રષ્ટાંત ફરીથી કહે છે, શું તમે મારા પ્રચાર કાર્યમાં ભાગીદાર બનશો? શું તમે તમને સોંપેલી વસ્તુઓમાં વફાદારપૂર્વક રહીને સંચાલન કરશો? શ્રીમંત માણસ અને લાજરસનું દ્રષ્ટાંત ઈસુના કાર્યમાં ઈસુ સાથે ભાગીદાર ન થતા માણસનું ભયંકર ઉદાહરણ છે. તે તેના દ્વાર પાસે પડેલા લાજરસની કોઈ દરકાર રાખતો નથી. આ દ્રષ્ટાંતનું લાગુકરણ પ્રાથમિક રીતે સામાજિક છે. મોટાભાગના લોકો આ વાર્તા વાંચે છે ત્યારે અનંતકાળનો નરકાગ્નિ અને ચેતવણીના બોધ ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. હું માનું છું કે આ મહાન શિક્ષણનો પડકાર આ છે. શું તમે ઈસુની સાથે તેના કાર્યના અમલમાં અને લાગુકરણમાં ભાગીદાર બન્યા છો? શું તમે આ દુનિયાના લોકોને આંધળાને દ્રષ્ટિ આપવા, બંદીવાનોને છોડાવવા અને કચડાયેલાઓને સાજા કરવા ઈસુની સાથે ભાગીદાર થશો? લુકની સુવાર્તામાં કેટલી બધી વાર અને કેટલી બધી જગ્યાએ ઈસુ આપણને તેના સેવા કાર્યમાં જોડાવા પડકાર આપે છે તેનું અવલોકન કરો. લુક વૈદ છે, તેથી જ તે આમ જણાવે છે કે તે ફક્ત એક જ લેખક છે જે ભલા સમરીનું દ્રષ્ટાંત આપણને આપે છે. લુકના દસમા અધ્યાયમાં તે વર્ણવે છે કે એક માણસને લૂંટીને રસ્તામાં નાખી દેવામાં આવે છે. તે લૂંટાયા અને ઘાયલ થયા પછી લોકો ત્યાં આવે છે અને તેને રસ્તામાં પડેલો જુએ છે. પ્રથમ ધર્મગુરુ અને લેવી તેની પાસે આવે છે, તેને રસ્તામાં જુએ છે અને કહે છે, ખરેખર તું ત્યાં મુશ્કેલીમાં છે, તને ખૂબ લોહી નીકળે છે અને તને દુખતું પણ હશે, પરંતુ જો મારે પણ સમસ્યા છે, હું સભાસ્થાનમાં મોડો પડ્યો છું, મેં ભક્તિ સભામાં જવાની બધી જ તૈયારીઓ કરી છે અને જો હું તને અડીશ તો મારે પાછા જઈને સ્નાન કરવું પડશે, હું તને મદદ કરી શકીશ નહીં. આપણે વાંચીએ છીએ કે તેઓ બીજે રસ્તે વળી ગયા. જો કે એક સમરૂની માણસ ત્યાં આવે છે. તે આ માણસને જુએ છે અને તેના ઘા ઉપર પાટા બાંધે છે. તેને પોતાના પ્રાણી પર બેસાડીને એક ધર્મશાળામાં લાવે છે અને ધર્મશાળાના માલિકને પૈસા આપે છે અને તેને કહે છે, જો તારે આ માણસની સારવાર માટે વધુ પૈસા જોઈએ તો હું પાછો આવીને તને ચૂકવીશ. ઈસુ ખ્રિસ્તનું તે દ્રષ્ટાંત જે ભલા સમરૂનીના દ્રષ્ટાંત તરીકે ઓળખાય છે તે જીવનની ત્રણ ફિલસૂફીઓ દર્શાવે છે.
ચોરનું ચિત્ર જીવનની પ્રથમ ફિલસૂફી છે. તેઓનું તત્વજ્ઞાન એ છે, જે મારું છે તે મારું છે અને જે તમારું છે તે જેટલું જલ્દી હું લઈ શકીશ ત્યારે તે મારું બનશે. દુનિયાના ઘણા લોકોનું આવું જીવનનું તત્વજ્ઞાન છે. તે જ કારણે આપણી પાસે પોલીસ અને મિલિટરી છે. ધર્મગુરુ અને લેવીના જીવનનું તત્વજ્ઞાન બતાવે છે કે જે મારું છે તે મારું છે અને જે તમારું છે તે તમારું છે. મારી પાસે મારા આશીર્વાદો છે, તમારી પાસે તમારા આશીર્વાદો છે. મારે મારા પ્રશ્નો છે, તમારે તમારા પ્રશ્નો છે. તમને ખરેખર ત્યાં મુશ્કેલી પડે છે. તમે રસ્તામાં લોહીલુહાણ હાલતમાં છો, પરંતુ તમે જાણો છો, તમે જીવો અને જીવવા દો. મારું તે મારું છે અને તમારું તે તમારું છે. હવે આ દ્રષ્ટાંતનો મુદ્દો આ છે. ઈસુએ કહ્યું, સમૃદ્ધિનું જીવનનું તત્વજ્ઞાન આ દર્શાવે છે, જે તમારું છે તે તમારું છે અને જ્યારે તમારે જરૂર હોય ત્યારે જે મારું છે તે પણ તમારું છે. હવે તે તમને શ્રીમંત બનાવશે નહીં, પરંતુ તમારા દરવાજે પડેલા લાજરસ વિશે અને દુઃખી લોકો વિશે ઈસુનું આ તત્વજ્ઞાન છે. પ્રિય મિત્ર, તમે શું વિચારો છો? તમારા જીવનનું મૂલ્ય શું છે? તમારા જીવનનું તત્વજ્ઞાન કયું છે? પ્રિય મિત્ર, આ વિશે વિચાર કરશો. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.